આ રીતે બૂમો પાડીએ તો આમ કોઈ આવે ખરા તું બોઘા પાડીને મરી જો તોય કોઈ ફરક ના આવે સારું હેડો તના મોબાઈલ આલ જો તમારો સમ કોઈને ફોન કરવો ના ના માર લેવો હો વેચાતી ના મફત મારે વેચાતી એને હાલવાનો કે મફતે નહીં હાલો મારે હું કરવા હાલવો પડે એક ના એક મોબાઈલ છે માર માર લેવો એટલે તમારે હાલવો પડશે મન એટલે તું કોઈ દાદા હે દાદા નહીં તો પણ તમે હાલ દેહો મન ચીવીદા હવે આ પેચું તમારા પેટમાં ઘુસેડું તો તમે આલો કે ના આલો તો તો હાલ દઉં તો પછી તારી શું યાર કાકા તમે ચોર હોય એમ આ કાકા કે બહુ લેટ ખબર પડી તમારો તમે બહુ ભોળા છો કાકા હા હા માં મોબાઈલ તાન હું જોઉં એટલે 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 તમે ચીયા લેવલ ના ચોર સમજ્યા તમે અમને ચોરે ચોર આવ ઈમાં લેવલ ચ્યો આવ એટલે અમે કોઈ એક મોબાઈલ માં અમને સંતોષ થઈ જા તો હવે બીજું શું લેશ્યો તારે પાકીટ ગાડો

બરાબર ભાઈ તું મોબાઈલ સ્ટેશન ચાલુ કર્યો શું ચોર બનશો તમે એટલો મોબાઈલ બંધ નહી થતો માર્યો મારે એમાં લાફો ચમ માર્યો મને લાફો તો આવડતું નહી એટલે લાફો માર્યો ચોરી કરવા ને એકરો ફટ મોબાઈલ સ્વિચ કરો પડે એટલી ખબર નઈ પડતી તને શું ચોર બને તું કરો જો કરવા બસ તો કરો જો કા હજી તૈયાર નઈ જો આટલા ટાઈમ થી લઈને ફરું તો હજી તને ખબર નઈ પડતી ચોરી કઈ રીતે કરી ફોન લઈ પેલા સ્વિચ કરવાનો મગજ વગર ના બીજી મારી ઓ વા ઓ વા હું એ મારો ભાઈ યાદ રાખી લેજે મને મારે ઓ વા મોટો ભાઈને મારે ઓ વા ઓ કાકા પકડજો 1 મિનિટ તમે તું મને મારે ઓ વા મને લાભુ મારવાની વાત કરો હવે કઈ દઉં પહેલા જ કીધું મારે નહીં મને મોટો ભય શું તારો તે મારવાનો કોઈ ચક્કર આઈ ગયા મન તો હા એ બધું જવા દેવા ઝઘડો નહીં કરવાનો આપડે ચોર છીએ ચોરી કરવાનું હળી મળીને હંપી દેવાનું

કોશી મેલુ કા કો તો પાવર માં આઈ ગયો તો હથિયાર મારા ભાઈ આવી ગયો તો હવે એનો ગોઠુ અને તને અલગ થી કહેવાનું અલગ થી પાકીટ કી જમ મેલ પાકીટ કી જમ મેલ પેલી બરાબર અને વેટી છો જે વેટી વેટી આ રહી ચલો હેડા પહેરાઓ લે કોંગ્રેચ્યુલેશન કા કોંગ્રેચ્યુલેશન બસ બરાબર હજી ચોર બન્યા નહીં તમે નવું નવું ચાલુ કર્યું કાકા એટલે આવી થોડી નેની નેની મિસ્ટેકો થઈ જાય હા એટલે એ બધી હો રાખો એટલે હળો શર્ટ કાઢો કનો તમારો લાય મોબાઈલ લાય તારો અને તારો એ શટ કાઢે પણ કાકા આ શર્ટ તો તમે ના થાય યાર આ તો અમે વાસણ લઈએ છીએ કપડાનો એવું હો ઓવા કાકા જવા દયો કે ભૂલ થઈ હા જવા દો કપડો કાઢ પેલા જવા દો તો હું તને ઘેર નઈ લેજો જો મારા રેદો ભરાવા હો શર્ટ કાઢ ખટકો કર ખટકો એના ખબર ને ખબર હા હજી તો વાળવાનો છે બરાબર ઓકે જઈએ જવાન જોય જવાન નહીં પેન્ટ કાર્ડ પેન્ટ કનુ હા હા ઓન તો પટ્ટો યાર હો પેન કાટ કનુ ગાઢુ કાકા તારું એ કરતો તો ને એ જોતીતી તો તો પાપી પેટ માટે કરતો હતો કાકા હા તો હવે તારું આખું પાપી પેટ બતાય પબ્લિક ને બરાબર પેન કાર્ડ તને બધું વારી કરીએ નહીં કહું હા આ તારો મોટો ભાઈ નહીં ફક્ત ગોચી મેળવો પિચકારી ઉડાડે હટ ખટકો ખર આ કાકા ગાડું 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 કાકા ખટકે ખટકે ઓ માય ગોડ અમુલ માંચો હા રૂપા ફ્રેન્ટ આ

ખબર પડી આ પીયા હવે ચોરી કરીએ અને પેહલો તો બે જણા મનમેર કરો હરખો બરાબર એકબીજાનો હરખો રાખો ને અલગ અલગ લૂંટો એક તો બે જણા જણાયામાં અધર આવતા ને અહીં ચોરીઓ કરવા તા પટ્યો ગયા અલ્યા તમારા ઘરથી મોટો ચોર મું